છોકરો મને હવે એવું લાગે છે કે મારે હવે જવાનો ટાઈમ થઈ ગયો લાગે છે એવું હો, જા એવું થઈ ગયું હે. બાપા, એવું ના બોલશો અત્યારે તમે તમે તો હજુ ઘણું બધું જીવશો. અલ્યા ઢીલો, એમાં શું થયું? સંડાસ જવાનું થઈ ગયું. બાપા, આ ડોહાને કહી દો હું એની સોડી હંગાત લગ્ન નહીં કરું. તું નહીં, તારો બાપો લગ્ન તો કરશે. આપણે વાંધો નહીં સાહેબ, આપણે કરશું. આ આવું કર્યું ભાઈ? બહાર તો નહીં, સિંગ ખાઉં હું. તે હાથમાં તો કોઈ દેખાતું નહીં એમને. આ તો મનમાં મનમાં ખાઉં હું. મનમાં મનમાં ખાઈ તો હોપારા સિંગ હું કરવા કહે? ખાને કાજુ ને બદામ ને ઢોકળા ને સેવ ને ખમણી ને બધું. બૈરાનો ત્રાસ બહુ વધી ગયો હો ભાઈ. કંટાળ્યા કંટાળી કંટાળીને તો આટલો બધો રખડવા આવવું પડે. એ તો તમે બધા બાયલા પડો હો અને પછી એનું કેવું મોનો હો. ગભરાવો બભરાવાનું ના હોય, છૂટા છેડા આપી દેવાના. પછી શું કરવાનું? પછી આપણે બે હરખા, તું એ ઓઢો ને હું એ ઓઢો, તારું સુખ જોયું નહીં જતું. કાકા, તમારા રઘુ માટે એક જોરદાર મસ્ત સોડી જોઈને આવ્યો હું અને ગાડી, પૈસા અને બધી વસ્તુ આલવાના હ. તે સોડી કેવી હ? સોડી તો જોરદાર હ. તો પછી રઘુનું એક સાઈડ રાખને, મારી વાત કરને.
મને કોટડે લગાડ મારુ હૈયુ ના દઝાડ.
ભાઈ, હું નેનો હતો એટલે એટલું બધું જોરદાર ક્રિકેટ રમતો ને કે આમ ઊભા ઊભા સિક્સરો મારતો. અને પછી વિચાર્યું કે મોટો થઈને જોરદાર ક્રિકેટર બનવું અને મસ્ત મોટું જોરદાર બેટ લાવ્યો. પછી શું થયું? પછી મારા બાપાએ લગ્ન કરાવી દીધો. લગ્ન કરાયા પછી એના એ બેટથી અત્યારે લુગડો ધોવા પડ્યો. ભાઈ, નવી ફોર વ્હીલ લીધી. આપણે તો હાલ નહીં લેવી, મોડી લેવી પણ ઓડી લેવી. આવું આ છેલ્લા વીસ વર્ષથી કે.
ભાઈ, જીવનમાં એક વાત ન સમજોણી, પૈસા આવે જતા રહે, ભાઈબંધ આવે જતા રહે, દુઃખ આવે એ જતું રહે, પણ આ પેટ મારું બેટું અંદર નહીં જતું. એ તો રહેવાનું, જીવનની સાચી મૂડી જી હે.